નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે એ ફોરેસ્ટ ગાર્ડને લગતી ફિઝિકલી તૈયારી માટે રાહ જોઈ રહ્યા હતા. તો હવે જે તારીખ, બરોબર, અને સમય આવી ગયો છે, એટલે કે Vanrakshak વર્ગ 3ની જે ભરતી હતી, જેની શારીરિક ક્ષમતા માટેની જે કસોટી છે, બરોબર, એ યોજાવા જઈ રહી છે. તો શારીરિક કસોટી, બરોબર, કઈ જગ્યાએ, કેટલા જિલ્લામાં, કઈ તારીખે આવશે, બરોબર, એની આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોમાં જો નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે આતુરતાનો અંત આવી ગયો છે એવું ગણી શકાય. તો પહેલાં આપણે જોઈશું કે Vanrakshak અને હેડ ઓફ ફોરેસ્ટ જે ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા ફોરેસ્ટ ગાર્ડની જે ભરતી લેવામાં આવી હતી, બરાબર, જે Vanrakshak વર્ગ 3ની જે સીધી ભરતી 823 જગ્યાઓ માટે શારીરિક ક્ષમતા કસોટી યોજવા માટે તે જિલ્લા ભરવાની થતી જગ્યાઓ આધારે જરૂરી 25 ગણા ઉમેદવારોની યાદી ધ્યાને લઈ તેઓને શારીરિક ક્ષમતા કસોટી માટે જે તે રીજન, તારીખ, સમય અને સ્થળ વિગતો નીચે પત્રક મુજબ છે. એટલે કે મિત્રો, Vanrakshak વર્ગ 3ની જે સીબીટી આધારિત પરીક્ષા હતી, બરોબર, જેનું રિઝલ્ટ આવી ગયું હતું અને એના બાદ 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર થઈ છે. તો આ 25 ગણા ઉમેદવારોની જે યાદી છે, જેનું નામ છે, બરોબર, એ ફિઝિકલ તૈયારી માટે લાગી ગયા હતા, બરોબર. હવે એની જે physical exam છે, એટલે કે શારીરિક ક્ષમતા કસોટી, એ Forestguard યોજાવા જઈ રહ્યું છે. તો જોઈએ આપણે આગળ, તો કઈ જિલ્લામાં, ક્યારે અને કઈ જગ્યાએ એમનું, બરોબર, શારીરિક ક્ષમતા માટેનું ક્રાઇટેરિયા રહેશે. તો આપણે જોઈએ તો રિજિયન એટલે કે ઉત્તર ગુજરાતનું રિજિયન જે છે ગાંધીનગર, બરોબર, એમાં જિલ્લા એમના જે કવર થશે તો બનાસકાંઠા, સોરી, સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી, પાટણ, ગાંધીનગર, કચ્છ, બનાસકાંઠા અને મહેસાણા. એટલે આટલા જિલ્લા છે એ ઉત્તર ગુજરાત રિજિયન સેન્ટરમાં આવશે. જે શારીરિક ક્ષમતા કસોટી માટેની તારીખ અને સમય નક્કી કરેલો છે, જે તારીખ 5/10/2024, 6/10/2024 સવારે 5થી સવારના 10 કલાક સુધી શારીરિક ક્ષમતાની કસોટીની તારીખ અને સમય અહીંયા આપેલો છે. એટલે કે ઉત્તર ગુજરાતના જે રિજનલ સેન્ટર છે, બરાબર, ઉત્તર ગુજરાતવાળા, તો એમને તારીખ 5/10/2024 અને તારીખ 6/10/2024 સવારે 5 વાગ્યાથી માંડીને 10 વાગ્યા સુધી એમની physical exam રહેશે.
હવે શારીરિક ક્ષમતાની કસોટી માટેનું એમનું સ્થળ ક્યાં નક્કી કરેલું છે? તો એસઆરપી પરેડ ગ્રાઉન્ડ, પોલીસ અધિરક્ષક કચેરી પાછળ, સેક્ટર 27, ગાંધીનગર. એટલે કે ઉત્તર ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે, બરાબર, સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી, પાટણ, ગાંધીનગર, કચ્છ, બનાસકાંઠા કે મહેસાણા, તો એમને ગાંધીનગર આવવાનું થશે, બરાબર. તારીખ 5/10 અને 6/10, બરાબર, એમનું જે ફિઝિકલ છે એ ગાંધીનગર દ્વારા થશે. હવે આપણે આગળ વાત કરીએ તો મધ્ય ગુજરાતની. તો મધ્ય ગુજરાતમાં જોવા જઈએ તો મેન જે સેન્ટર છે એ વડોદરા, બરાબર. તો મધ્ય ગુજરાતમાં વાત કરીએ તો પંચમહાલ જિલ્લો, છોટાઉદેપુર જિલ્લો, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર ને દાહોદ, આટલા જે જિલ્લા છે એમની જે તારીખ છે, બરાબર, ફિઝિકલ એક્ઝામ માટે તારીખ 5/10/2024થી 7/10/2024 સુધી સવારે 5થી 10 વાગ્યા સુધી એમનું જે છે એ ફિઝિકલ એક્ઝામ એટલે કે શારીરિક ક્ષમતાની કસોટી રહેશે. હવે એમનું જે સ્થળ છે એ SRP parade ground, SRP group 5, Panchamrut dairy પાસે, ગોધરા લુણાવાડા રોડ, કોલિયાર, ગોધરા, જિલ્લો પંચમહાલ. એટલે કે જે મધ્ય ગુજરાતનું જે સેન્ટર આપેલું છે, બરાબર, જે ફિઝિકલ યોજાશે તો એ તમારે પ્રોપર ગોધરામાં, બરાબર, યોજાશે. જે SRP ground, parade ground, SRP group 5માં આ જે છે, બરાબર, યોજાશે મધ્ય ગુજરાતનું ફિઝિકલ એક્ઝામ. એમાં પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર ને દાહોદ આટલા જિલ્લાઓ છે એ ગોધરામાં કવર થઈ જશે. આગળ જોઈએ નંબર 3, તો દક્ષિણ ગુજરાત રિજિયન સુરતમાં છે, બરાબર. એ જે દક્ષિણ ગુજરાત છે એમાં ડાંગ, તાપી, ભરૂચ, વલસાડ, નવસારી, સુરત ને નર્મદા આટલા જે જિલ્લાઓ છે એમની જે ફિઝિકલ એક્ઝામ છે 5/10/2024થી 7/10/2024 સાંજના સવારે 5થી સવારના 10 વાગ્યા સુધી, બરાબર. એમનું જે સ્થળ દર્શાવેલું છે એટલે એસઆરપી ગ્રાઉન્ડ, NH 8ની પાસે, વાવ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. એટલે કે દક્ષિણ ગુજરાતના જેટલા પણ સ્ટુડન્ટો છે જે ડાંગ, તાપી, ભરૂચ, વલસાડ, નવસારી અને સુરત કે નર્મદા જિલ્લામાં રહે છે એમને જે કામરેજ સુરત છે, બરાબર, તો તે એમનું ફિઝિકલ યોજાશે. આગળ આપણે વાત કરીએ તો નંબર 4, તો સૌરાષ્ટ્ર રિજિયન જુનાગઢ, બરાબર. સૌરાષ્ટ્ર રિજિયનલ જે છે એમાં કયા કયા જિલ્લા કવર થશે? તો કે જુનાગઢ, મોરબી, ભાવનગર, ગીર સોમનાથ, જામનગર, અમરેલી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટ. આટલા જે જિલ્લા છે જે સૌરાષ્ટ્રમાં લાગે છે, એમની જે ફિઝિકલ એક્ઝામ છે એટલા સ્ટુડન્ટોની તો 5/10/2024થી 8/10/2024 સુધી યોજાશે. સવારના 5થી સવારના 10 વાગ્યા સુધી એમનું જે છે એ ફિઝિકલ એક્ઝામ થશે. હવે મેન જે છે સ્થળ ક્યાં છે તો પોલીસ તાલીમ કેન્દ્ર, police parade ground, Bilkha road, Junagadh, જિલ્લો જુનાગઢ. એટલે કે મેન જે સૌરાષ્ટ્ર રિજનલ સેન્ટરવાળા જે ઉમેદવારો છે, બરાબર, એમનું જે જુનાગઢમાં પરેડ યોજવામાં આવશે. તો આટલા જે દક્ષિણ ગુજરાત છે, બરાબર, સૌરાષ્ટ્ર છે, એના બાદ મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, આટલા જે ઉમેદવારો છે, બરાબર, એટલા પાર્ટના જે જિલ્લાના ઉમેદવારો છે એમના સ્થળ પણ આપી દીધેલ છે જે શારીરિક ક્ષમતા માટેના. તો આ રીતે આખી તારીખને સમય આપી દીધેલો છે, કયા સ્થળે યોજાશે એ પણ અહીંયા આપેલું છે. હવે આપણે વાત કરીએ આગળ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરેલ જાહેરાત ક્રમાંક Forestguard 2022-23, જે 7/8/2024ના રોજ પ્રસિદ્ધ કરેલ ઉમેદવારોની યાદી સામેલ ઉમેદવારોની શારીરિક ક્ષમતા કસોટી અચૂક હાજર રહેવાનું રહેશે. એટલે કે જે પણ ઉમેદવારો 25%માં નામ છે, બરોબર, એમને હાજર થવાનું છે. આગળ આપણે જોઈએ તો આ શારીરિક ક્ષમતાની કસોટી અંગે કોલ લેટર ઓજસની વેબસાઇટ તારીખ 30/9/2024 રોજ 17 કલાકથી શારીરિક ક્ષમતાની કસોટીની નિયમિત તારીખ કરેલ સમય સુધી ડાઉનલોડ કરી શકાશે. એટલે કે 30/9/2024થી તમારા કોલ લેટર છે, બરોબર, ફિઝિકલ એક્ઝામના એ ચાલુ થઈ જશે. આગળ વાત કરીએ તો શારીરિક ક્ષમતાની કસોટી સમયે કોલ લેટર અને કોલ લેટરમાં દર્શાવેલ પ્રમાણપત્રો અચૂક લાવવાના રહેશે. જ્યારે પણ મિત્રો તમે ફિઝિકલ એક્ઝામ માટે એટલે કે શારીરિક ક્ષમતા માટેની કસોટી માટે તમે જાઓ છો તો તમારો કોલ લેટર ને પ્લસ કોલ લેટરમાં જેટલા પણ ડોક્યુમેન્ટ દર્શાવેલા છે એ તમારે લઈ જવાના રહેશે. આગળ જોઈએ નંબર 4, ઉપરોક્ત બાબતે વધુ જાણકારી પૂછપરછ તમારે જે હેલ્પલાઇન નંબર છે, બરાબર, એના પર તમે જોઈ શકો છો. તો આ રીતે છે આખી માહિતી. તમારે જે કોલ લેટર છે એ ઓજસની વેબસાઇટ પરથી તારીખ 30/9/2024ના રોજ ચાલુ થઈ જશે. એટલે કે આજે 27 થઈ, બરાબર, 3-4 દિવસ પછી જે છે એ કોલ લેટર તમારે ચાલુ થઈ જશે. આ રીતે તમને આખી જ જિલ્લા વાઇઝ, બરાબર, તમને ખબર પડી હશે. શારીરિક ક્ષમતાની કસોટી તારીખ અને સમય પણ ખબર પડી ગઈ હશે. શારીરિક ક્ષમતાની કસોટીનું સ્થળ પણ તમને ખબર પડી જઈ ગઈ હશે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર આટલા ચાર પ્રકારના જે એરિયા છે, બરાબર, સેન્ટરો છે, આટલા આપવામાં આવ્યા છે અને આ રીતે આની આખો ક્રાઇટેરિયા આપેલો છે. તો મિત્રો ખબર પડી ગઈ હશે અને જો બને એટલું મિત્રો ચાલુ કરી દેજો, બરાબર? તમારું જે ફિઝિકલ એક્ઝામની જે એ છે, બરાબર, જે પણ દોડ છે તમારી, તો એ રીતે તમારે કવર કરી દેવાનું છે. હવે માત્ર ને માત્ર મિત્રો ગણી શકીએ તો તમારી જોડે 10 એક દિવસ જ રહ્યા છે. તો આ રીતે આખી માહિતી હતી. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એક નવા વિડીયોમાં મિત્રો ફરી મળીએ. રજા આપજો. નમસ્કાર.